લાઠીના પીપળવા ગામે વિકાસ કામોએ હરણફાળ ભરી. અનેક યોજનાઓમાંથી વિકાસના કાર્યો થાય છે.
અમરેલી જિલ્લામાં એક ગામે સર્જી હરિયાળી અને જળક્રાંતિ, દાતાઓના સહકારથી અઢળક વિકાસના કામો થયા. અમરેલીમાં આવેલું એક એવું ગામ છે કે જેને ત્યાંના લોકો પર્યટન સ્થળ બનાવવા ઈચ્છી રહ્યા છે. પીપળવા ગામના લોકો માત્ર સરકારની ગ્રાન્ટ પર નિર્ભર રહેવાના બદલે લોકોની સહભાગિતા અને દાતાઓના સહકારથી ભંડોળ ભેગું કરી ગામને અનેક સુવિધાઓ આપી વિકાસ તરફ આગળ વધારવામાં આવી રહ્યું છે.
રેડી ને?
ઉપર જાય, ઓલો વળી ગયો. હલાવે ને એટલે ઓલો ઉપર વધી હલાય. હવે ઉપરથી આમ આમ લઈ લો બસ. હવે તમારે સરખું જ આમ ગોઠવો ગોઠવી દો. ઓલ પાછી ધૂળ નાખો નટભાઈ. મૂકી દો. લે ભાઈ, ઓલા પાવડો લે જરા. પાવડો. મોઢું ઓલ પર રાખો હરેશભાઈ.
આમ સામે રાખો થોડું.
મૂકી દે ના, મૂકી દે. હાલો, બીજા લ્યો હવે. લઈ લો.
પછી આવડા પાછળ બધા પિંજરા દેખાતા એ બધા લેજો.
હાલ અમે લાઠી તાલુકાના પીપળવા ગામે છીએ અને અમારા ગામના વતની ઠુમર પરિવાર હાલ સુરત જે વસે છે તેમને એક સારો એવો વિચાર આવ્યો કે અમારા ગામમાં જળક્રાંતિ અને લીલી હરિયાળી માટે ઘણા બધા તળાવ અને હજારો વૃક્ષનું વાવેતર કરીએ અને એ ઝાડનું ઘણા વર્ષો સુધી જતન કરી આ ગામ અને આજુબાજુના વિસ્તારમાં હરિયાળી ક્રાંતિ ફેલાવીએ અને 8થી 10 તળાવ બાંધી આ વિસ્તારમાં જે પાણીનો પ્રશ્ન હતો સિંચાઈ માટે તે પાણી ટૂંક સમયમાં ઊંચા આવે સ્તર અને વધારે પ્રમાણમાં પાણીનો જથ્થો અહીંયા સ્ટોક થાય અને ખેડૂતોને પાણી માટે સવલત પડે.
કોની દ્વારા કરવામાં આવ્યું?
આ કાર્ય અમારા ગામના ઠુમર પરિવાર જે ઠુમર જેમ્સ અને ડી રાજ કંપની ચલાવે છે તેમને આ વિચાર આવ્યો અને આ વિચારને અમે દિલથી બિરદાવીએ છીએ અને આ વિચાર લાવનાર ઠુમર પરિવારને આવું કાર્ય કરવા બદલ અભિનંદન પાઠવીએ છીએ.
મારું નામ સંજય તારપરા, પીપળવા ગ્રામ પંચાયત સરપંચ છું હું. અને અમારે ગામની અંદર જે પહેલાં પાણીના પ્રશ્નોની અને ઘણા બધા કામ જે જરૂરિયાત હોય ગામમાં એ સુવિધાઓ નહોતી. ત્યારે અમે સુરત એક મિટિંગ કરી અને સુરતના દાતાશ્રીઓને ભેગા કરીને જ્યારે વાત કરી તો દાતાશ્રીઓ તરફથી તરત એણે હા પાડી દીધી કે આપણે ગામ પંચાયતની અંદર આપણે જે કામ થતા હોય એની અંદર સહભાગી બનીને એ લોકોએ ખૂબ મોટું એવું ફંડ ભેગું કરી અને અમારા ગામની અંદર ઘટતી સુવિધાઓ જે પૂરી પાડી છે. અત્યારે હાલમાં જે ગયા વર્ષે અમારે ચેકડેમના કામ બહુ સારા કર્યા છે, બધા નાના મોટા બંધારા ઊંડા કરી અને પાણીનો બહુ સંગ્રહ કરી અને આ વર્ષે લોકોને એનો ફાયદો મળ્યો છે. પછી એક અમારે આરોગ્યમાં જે હોસ્પિટલ નહોતી, જે જૂનું દવાખાનું થઈ ગયેલું હતું એકદમ, એ અમે વાત કરી જ્યારે ઠુમર પરિવારને, ત્યારે એ લોકોએ પોતે એકલા હાથે એક સરસ મજાની હોસ્પિટલ પીપળવાને ભેટ આપી. સ્મશાનની અંદર જે ખૂટતી સુવિધાઓ હતી એ બધી સુવિધાઓ એણે આપી. સ્મશાનની અંદર શેડ બનાવી દીધો, અમને મશીન લાકડા ફાડવાના આપ્યા. અને ગામની અંદર અત્યારે હાલમાં જ તે સદભાવના વૃદ્ધાશ્રમ તરફથી દાતાશ્રી તરફથી બહુ મોટા વૃક્ષરોપણનો કાર્યક્રમ ચાલુ છે, જે અત્યારે તમે અંદાજે ગયા વર્ષથી અત્યાર સુધીની અંદર જે 5,000 વૃક્ષનું વાવેતર થઈ રહ્યું છે, અત્યારે હાલમાં ચાલુ છે પીપળવા ગામની અંદર. અને દાતાશ્રીઓ તરફથી જ્યારે ટિફિનની સુવિધા ગામની અંદર એક પણ પૈસો કે કોઈને કોઈ જાતનો ફાળો આપ્યા વગર પોતે એકલા હાથે જ્યારે નબળા વર્ષ હોય ત્યારે ગાયોને ઘાસચારો આખા વર્ષનો પૂરો પાડવામાં પણ આવે છે. તો અમે પીપળવા ગ્રામ પંચાયત અને આખા ગામ વતી આ પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
મારું નામ અલ્પેશ ચુડાસમા, ગ્રામ પંચાયત સદસ્ય. અને જે અમને ગ્રામ પંચાયતમાં આ મનુભાઈ ઠુમ્મર તરફથી જે અમને આ હોસ્પિટલનું જે દાન આપેલું છે ઠુમ્મર પરિવારે, સુરત ઠુમ્મર પરિવારે, અને જે એનો હોસ્પિટલમાં જે દર્દીઓને લાભ મળશે, કોઈ ઢસા, કોઈ લાઠી અથવા કોઈ અમરેલી જવું ન પડે, એના માટે સરસ મજાની હોસ્પિટલમાં બેડ અને સીએસઓ ડૉક્ટર અને કાયમિક ડૉક્ટર એવી માંગ સાથે સરસ મજાનું આયોજન કરેલ છે. એટલે અમે ઠુમ્મર પરિવારનો હૃદયથી પીપળવા ગ્રામ પંચાયત આભાર માનીએ છીએ.